ચાલો પહેલો સ્ટેપ તમારા જમણા અંગૂઠાથી જમણું નશકરો બંધ કરો સ્ટેપ નંબર બે ધીમે ધીમે છે ડાબા નશકરોથી શ્વાસ લો જ્યાં સુધી તમારા ફેફસા ફૂલ ન થાય ચલો સ્ટેપ નંબર ત્રણ હવે તમારું ડાબું નશકરો બીજી અને ત્રીજી આંગળી વડે બંધ કરો ચોથું સ્ટેપ તમારો અંગૂઠો છે એ જમણા નસકરો પરથી લઈ લો અને ધીમે ધીમે શ્વાસ બહાર કાઢો પાંચમું ટેપ છે ધીમે ધીમે શ્વાસ જમણા નસકરોથી અંદર લો છઠ્ઠું ટેપ છે બીજી અને ત્રીજી આંગળી ડાબર નસ કરવા પરથી લઈ લો અને શ્વાસ બહાર કાઢો હે આલોમ અનુલોમ પ્રાણાયામ થયો અનુલોમ વિલોમ બરાબર અમે આખે આખા થી છ એ છ સ્ટેપ આપણે અંગ્રેજીમાં જોવાના છે ને એમાં પ્રવૃત્તિ કરવાની છે ચાલો રેડી સ્ટેપ નંબર વન ક્લોઝ યોર રાઇટ નો સ્ટીલ વિથ યોર રાઇટ થમ સ્ટેપ નંબર ટુ બ્રેથ ઇન સ્લોલી થ્રોક યોર લેફ્ટ નો સ્ટીલ Your lungs are full. Step number three now close your left nostril with your second and third finger. Step number four remove your thumb from the right nostril and breathe out. Step number five breathe in slowly through your right nostril. સ્ટેપ નંબર સિક્સ રિમૂવ યોર ફિંગર ફ્રોમ ધ લેફ્ટ નોસ્ટ્રિલ એન્ડ બ્રેચ આઉટ ફરી વખત અંગ્રેજી માટે સ્ટેપ નંબર વન ક્લોઝ યોર રાઇટ નોસ્ટ્રિલ વિથ યોર રાઇટ થમ સેકન્ડ સ્ટેપ બ્રેચ ઇન સ્લોલી થ્રોક યોર લેફ્ટ નોસ્ટ્રિલ ટીલ યોર લુંગ્સ આર ફુલ Step number three. Now close your left nostril with your second and third finger. Step number Remove your thumb from the right nostril and breathe out. Step five. Breathe in slowly through your right nostril. Step number six. Remove your finger from the left nostril and breathe out. 嗡。Oh.